ભરૂચ શહેરમાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો હતો. ભરૂચમાં ભર બપોરે ધોધમાર વરસાદ વરસતા ઠંડક પ્રસરી ગઈ હતી. વરસાદ વરસતા ભર ઉનાળે લોકોએ સુરક્ષિત જગ્યા પકડવાની ફરજ પડી હતી. ઉનાળાની ઋતુમાં ચૂંટણીના માહોલ વચ્ચે પણ વરસાદ વરસતા ઠંડક પ્રસરી ગઈ હતી. સવાર બાદ વાતાવરણ અચાનક ગરમ થતું હોય અને તે દરમિયાન અચાનક વાતાવરણમાં પલટો આવતા ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા જ સમગ્ર ભરૂચ શહેરમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ભર ઉનાળે ચોમાસાનું માવઠું થયું હોય, જેને લઈ ખેડૂતોની ચિંતા પણ વધી હતી.
હવે આપના ભરૂચમાં આવી ગયું છે Great Golden Circus. Russian, African, Ethiopian કલાકારોના કાફલા સાથે. દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. દરરોજ ત્રણ શો, બપોરે 3:30, સાંજે 6:30 અને રાત્રે 9:30 કલાકે. ગ્રેટ ગોલ્ડન સર્કસ, મઢુલી ચોકડી પાસે, નંદેલાવ ચોકડી, ભરૂચ. મોબાઈલ નંબર 8809000175, 82102 26670. નિહાળવાનું ચૂકશો નહીં.